પેન્ટ <tokaraam> <laughs> <pagle>, <laughs> <laughs> <shala tari>, <laughs> ইয়াল্লা ইয়াল্লা ইয়ালা কি লাইক দিন আরা দেখলা লাইট খেলা বৰ জুম ঘৰ খেলা বালুক একজন আৰু কিন্তু O doido, o doido. O doido. Não, eu não tenho nada. Eu não tenho nada. Eu não tenho nada. Eu não não tenho nada. Eu não

આ જલા અનાવદીલા જોર જોર કી સુંદર એક ડાઈસ છે આરે સુનીલાલા ઉડેલાયાલા આ કેસે આચા ઓ ફેટા કેલાત માર દેવા ચોફર ઓજે ઓજે માઉં દેઈ

ওর সাথে

દોર દે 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 આરે ભાઈ લાગે દોર દોર એ હોલવા સદો દોર દોર ગોર ગોર

કિમાલે ગોગ અગવ અગવ આ પેરેડ તિયાસ કિડર કિનાય કિડર ઓ મટનાબ દેને ચેને ઇતના તું યઠાઈસો ઓ બીઠાઈસો બીટા કિતા અંગા અંગા તું તાકો અંગા અંગા કે આવી ને એ તું તાકો એ ઈ બુલેટ રેક લે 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 હું થઈ નમ લાઈ અમે અમે જઈ તું આપને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર આવાજ તુલન એ કી તાકો સબસ્ક્રાઇબ કરો એક ટીક લેઈ બે એ વાગો લે વાગો એ વાગો રે દે ગયા એ એકટા લાગે વાગો લાગે

जाना रे ना ना يا भाई तोर मामे دور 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 બા લઈ ફસોરા ગામ લાગ <coughs> <coughs>

ગો નખા ગો મા ખાતે દોર દોર একটা <ITICAL> <FACILITY ITICAL AND FACILITY> <ITICAL AND FACILITY>

આ દે આંગા દિલે ગેમ તો જ્યા ઓય એક તા વેબજા વેબજા કંપની પરસે

İbov da ki 50'şerli. Ho be lanite var uyudu. Dura डोलो डोलो की आजकल जीती ना होते है है या अभी बक रहे अब आ बात में रो आ भाई આ અમે વિર્યામી એ ફાઈદિનાઈ ફાઈદિનાઈ એ ફાઈદિનાઈ એ ફાઈદિનાઈ ઓઈટ ઓઈટ ના ઓઈટ ના ફન ના ફન ના ફન ના ફન ના

બાબુ વિલોગે છે બાબુ વિલોગે છે અગો ઓહ ના અમે કા કાર ચઈલા અમે સઈ જઈશું ઓ આયા ઓ કોય દી નામો કોય દી નામો ઓ દો દો છો દો દો એક બલાઈ એ ગીતો નોબે નોબે એ ગીતો મા મને મળતું છે માહુંંડા ઢેકાઓ દો માહુંંડા কত ઢેકા હે માહુંંડા ઢેકા સોના એય ગુલા રસિત લાગી કલુન આસિર હોગે નહિ છોડી દે કલુન આસિર બે બારે યુસી તારા તો હો હોગે અચ્છા છે તારા તો જાન બુજુ જાન બુજુ તારા તો કુંબાય ઓ તો દે આતો પર માર ઓ ભાઈ ક્યાં છે

લીં લીળૂ લીત હુસં સ્રરિણ હાળળળારણ હીણ માળળે જાન સાળળેણ હંડળાહ સોયજ સાળેણ એકેણ સારા�

প্রোবাইজে ব্যান্ড গো ভাঙো ওরে মাঝে ধর দাও স্যার হে লাউজ স্যার গমা আইব কুদরলি লিছে ও কার কাহিনী কি playerData দিবি লাই এবা আমরা কামাই দেখবি ওরে যাও কিছু নিয়ে যা ওটা টাপে ওটা এনে দিলে আর না আসে না লাইক সুটা লাইক সুটা সুটাতে লাইক সুটা দি না মানে আতা দে জারি লাইক সুটা চল লো রাখছ না लगी ओ ओ भैया नेक्स्ट लाइक दियो र भैया हेरा नहिसी ए लाइक ते के आगत मिलि ग्या फेर मुइते गित मिलि ग्या तुरा गली लमको भैल लमबा भयो ला ता हमरा लमबा भयो कतका के

ખબા કરે <wrote>, <130 obsession> ગો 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 બાવ મા બાવ મા ચિંતા મા ગો આજુન બાવ આજુન આજુન બાવ મા બરે તુમર બાવ કી તક ના બલા લાઈ લે ના કર તુ ભરે લાગ્યા આપડા દદોને કેસે યે યે લાય અલ્લાહ માલમ તો તુમર કે તા ના આપડા રી મુય થોડી દઈ તમરી ફલને ભરી તુ શું કરતો છોઈ તો બરા તુ આપડા દદોને કેસે લે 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 આ દીસી જ અમે હાથ પર લામ બસુ બાવ અમે હે ના સા આર્તુ ના અમે ને જો

ভাবিব হলম কয় কত বাইল ভাই ચલો ચાલ ચાલ ઓ છોટી ચાલ ચાલ કેમ આવીયુ ને ઓ ભાઈ અમારો ભાઈ લ્યો આયો લ્યો આયો ચલે ઓ છોટી આગલા કે છે 영아 <목소리도> ગોલ ઉઠીઓ લાગી 26 second 26 millisecond Ramal bag Dur Dur laşetü

Yalla yalla. <laughs> <laughs> yalla ઓય મા મુ તવા તવા ઓય ઓય કઈ દે ના ના એ તું મને આડેલા છે બાલા સુની બાલા બાબા